ચોટીલામાં આંગણવાડીના કર્મચારીઓનો સરકાર દ્વારા જાહેર કરેલા બજેટનો બહિષ્કાર કરવામાં આવ્યો. માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન આપવાની માંગ કરવામાં આવી છે. ચોટીલામાં આંગણવાડીના મહિલા કર્મચારી દ્વારા budget રૂપી પોસ્ટર સળગાવી ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. માનદ વેતનમાંથી લઘુત્તમ વેતન આપવાની માંગ સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ચોટીલા તાલુકાની 100થી વધુ મહિલા આંગણવાડી કર્મચારી આ કાર્યક્રમમાં જોડાઈ હતી. હાલના સમયે રજૂ કરવામાં આવેલા બજેટમાં મહિલા આંગણવાડી કર્મચારીને કોઈ લાભ કરતા ન હોય, જેનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
સરકારમાં સામે એ માંગ છે કે 2024 ફેબ્રુઆરીમાં જે budget બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી.
સરકારમાંથી સમાવેશ આ બજેટમાં આવ્યો જ નથી આ તમારા માટે.
હા, અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો, જેથી અમે નાના પાયાના બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ, પણ અમારી ગણના ક્યાંય થતી નથી. અને મોદી સાહેબ જ્યારે budget બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે.
આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
આગળની કાર્યવાહી એ રહેશે, જ્યારે અમને બજેટમાં સમાવેશ કરવામાં નહીં આવે, તમે આંગણવાડીમાં હડતાળ ઉપર ઉતરી જશો ને આંગણવાડીમાં તાળા મારી.